પાટણ જગન્નાથજી ભગવાનની એકસો બેતાલીસમી રથયાત્રા પૂર્વે અષાઢ સુદ એકમના પવિત્ર દિવસે મંદિર પરિસર ખાતે ભગવાનના મંદિર શિખર પર છેલ્લા બાર વર્ષથી ધ્વજા ચઢાવવાનો લાભ મેળવી રહેલ દુર્ગાપ્રસાદ જોશી પરિવારે ચાલુ વર્ષે પણ ધ્વજા ચઢાવવાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી આ ધાર્મિક પ્રસંગે પૂર્વ ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે ધ્વજાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ભગવાન જગન્નાથજીના જયઘોષ વચ્ચે યજમાન પરિવાર દ્વારા ભગવાનના મંદિર પરિસર ઉપર ભક્તિસભર માહોલ વચ્ચે ધ્વજા લહેરાવી ધન્યતા અનુભવી હતી છેલ્લા અગિયાર વર્ષ કરતાં વધુ સમયથી ભગવાન જગન્નાથજીના મંદિર શિખર પર ધ્વજા ચઢાવવાનો લાભ મેળવી રહેલ દુર્ગા પ્રસાદ જોશી પરિવાર દ્વારા છેલ્લા પંચાવન વર્ષથી રથયાત્રા દરમિયાન જૂનાગઢ બજારના ચોકમાં વિવિધ સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવે છે ત્યારે ચાલુ સાલે પણ તેઓ દ્વારા ગિરનારી ડ્રાયફ્રૂટ ખીચડી અને ખલાસીઓ અને દુર્ગા વાહિનીની બહેનો માટે મગ અને શીરાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યા હોવાનું શુભમ જોશી દ્વારા જણાવ્યું હતું છેલ્લા અગિયાર વર્ષથી પણ વધુ વર્ષોથી અષાઢી બીજના આગલા દિવસે એટલે કે એકમના દિવસે જગન્નાથ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પિયુષભાઈ આચાર્ય તથા અન્ય ટ્રસ્ટીગણ તથા રથયાત્રા સમિતિ દ્વારા મારા પરિવાર સ્વ અમૃતલાલ શ્યામલાલ જોશી દુર્ગા પ્રસાદ જોશી પરિવારને મંદિર ઉપર શિખર ઉપર ધ્વજારોહણ કરવાનો લાભ આપવામાં આવે છે હું જ્યારે પણ દ્વારકા જતો ત્યારે વિચારતો કે દ્વારકાધીશના શિખર ઉપર ધજા જડાવીશ પણ એની જ પિયુષભાઈ આચાર્ય દ્વારા આજીવન માટે અમને મંદિરમાં અષાઢી એકમના દિવસે ધજારોણનો લાભ આપ્યો છે જે શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર જ છે જગન્નાથજી તો અમે જગન્નાથ ભગવાનના ખૂબ ખૂબ આભારી છીએ કે તે અમને આ સેવાનો લાભ કરવા માટે દર વર્ષ આપે છે અને આવતીકાલે અષાઢી બીજના દિવસે જુનાગઢ બજારમાં જોશી અમૃતલાલ શ્યામલાલ પરિવાર તરફથી ગિરનારી ખીચડી તથા ખલાસીઓ અને દુર્ગાવાહિની બહેનો માટે મગ અને શીરાના પ્રસાદનું આયોજન કરેલ છે તો પાટણની દરેક ધર્મપ્રેમી જનતાને અમે પ્રસાદ લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ